હા આ બોક્સમાં ઘૂસી જાય છે ને આ જો એક આવે ને એ અહીં બની નાખે ફોલું કરે એટલે

અને ચોકલેટ ખૂટી રહી છે તો ચોકલેટ ખૂટે નહીં ગ્રાહકોને સંતોષ હાલ અમે આ બીજો પ્લાન નાખી રહ્યો છે અને મેઇન હેતુ એ છે કે નડિયાદ બાજુ રોજગારી ઊભી કરી કારણ કે અહીંયા બધા નેતાઓ થયા છે પણ એમને કોઈ રોજગારી મળે જિલ્લાને પોતાના તાલુકાને એવું કોઈ કામ નહીં કર્યું એટલા માટે ખેડા માતર નડિયાદ અને મૌધા જે રોજગારી મળે એના માટે અમે આ નવો પ્લાન્ટ નાખી રહ્યા છે નવો પ્લાન્ટ નું ખાતમુહૂર્ત ટૂંકા સમયમાં કરીશું અને ખાતમુહૂર્ત કરીશું એટલે એ પ્લાન્ટ તૈયાર કરીને એનું ઓપનિંગ કરવાની તારીખ પણ એ જ દિવસે આપીશું એટલું મારું કહેવું કેટલા સમયમાં આ બે ત્રણ મહિનામાં ખાતમુહૂર્ત કરીશું અમે